હેલો ગાઈઝ, હવે આલોક મહેતાની જગ્યાએ તમારો ભાઈ નવો આવી ગયો છે બ્લોગ બનાવવા, ચિરાગ ચૌહાણ પોતે. એટલે
કેસટ થાય છે, હવે એનો મગજ સટકી ગયો છે, હરખો થઈ જાય.
વ્લોગ બનાવવા જ નથી, બંધ કરી દેવા.
હાલો, ગુડ આફ્ટરનૂન. હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. હમણાંથી good afternoon good afternoon good afternoon થતું હોય છે, કેમ કે મજા નહોતી ને થોડાક દીથા, એટલે પછી આપણે છે ને નીંદર કરીએ છીએ હમણાં થોડાક દી, શરીરને આરામ દઈ તો હારા માયલું રહે એમ. પછી ખોટું શરીર બગડી જાય ને મજા બગડી જાય, પછી કાંઈ મજા આવે નહીં. એટલે હું નીંદર કરી લેવાની પૂરી. જમી કાઢી લીધું છે આપણે. અત્યારે જાય ભાઈબંધો પાસે બેહવા, બેહી કાઢીને પછી પાછા ઘરે આવી આવી. આજ કોમેડી રીલે શૂટ કરવાનું છે, પાછો સ્ટોક ખાલી થઈ ગયો છે ને, તો કોમેડી રીલે શૂટ કરવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. ઘરેથી આવી ગયા ગણપત દાદા પાસે. હા, હવે દેખાણા તો બોલ. આ બે અહીંયા હુતા હુતા લાંબા છે.
હા, જય માતાજી.
જય માતાજી. ઘરે નથી જગ્યા હોવાની?
ના ના, ઘરેથી કાઢી નાખ્યા.
ઘરે કોઈ રાખતો નથી, ઘરે કોઈ રાખતો નથી.
હે, તો અહીંયા આવીને હોવાનું.
હા,
દાદા કીધું તું મારા શરણમાં આવી આવો.
જય ગણપતિ બાપા.
આ ફુગામાં તો નવી સિસ્ટમ છે. જો અહીંયા હેઠે પાણી છે, જો હાલે સુરા.
આવ્યો દે, આવ્યો આવ્યો
હે, મારો વાઘ આવ્યો,
આવ્યો, મારો વાઘ આવ્યો.
આવવા દે, લે
અલે બીજો
આવવા દે. એ એ એ રહી ગયું. ગોઠવી દે. ગણપત દાદા ખીજાય તો આવો, નહીં તો જો
લાડવો ખાવાનું મન થઈ છે વાલા.
હાલે ને ખાઈ લે, હાલે.
નહીં નહીં, મારા દાદાનો પ્રસાદ ન લેવાય.
દાદા થાય વાહે ગમછો લઈને, જો આ ગમછો ટીંગાડો ને લઈને થાય વાહે ઉભો રહી કે.
હરામનું નહીં ખાવાનું.
હા,
તો વાત છે, નકર તો મને ખાઈ લઉં યાર, મારા કલેજા.
હરામનું નહીં ખાવાનું, પણ માણસ તો હરામી છો ને. હા,
હા, એ વાત છે.
એટલે દયા પીડો છે.
હા, કઈ પેન્ટમાં આવે છે?
ગોરધનભાઈ આવ્યા પેડમાં હો ભાઈ.
હા, તો રીલ જ જોઈએ રાખે છે આખો દી. કઈ કામ નથી બીજું?
આમ હોત તો અહીંયા હોત.
એ વાત યાર.
ખાલી મજા આવે કે ને? લા
અરે વાત જવા દે.
હાલો, આમાં નાખું ક્રિશ લઈ.
નહીં
એટલે આમ જો બ્લોગમાં, આમ જો દિલથી કીધું, બ્લોગમાં આમ 5-6 મિલિયન વ્યૂ આવી રહ્યા દિલથી. આમ મજા આવે છે.
નહીં નહીં, એવું કઈ નથી. નહીં નહીં નહીં,
અરે નાખી દો, નાખી દો, નાખી દો.
નાખી દેવું છે?
સિંદૂર નહીં ભાઈ, વચ્ચે સિંદૂર.
ના ના, રેવા જો, રેવા જો,
એવું ના હોય.
ચિરાગભાઈ ચૌહાણ રાતો રાત viral.
નથી નાખવું, રેવા દે. તું કે તો નાખી બોલ, બાકી નથી નાખવું.
નહીં નહીં નહીં,
નથી નાખવું ને? હાલો રેવા જો, બાકી નાખે.
કલેજા તારા આમ નાખી દે, નાખ દે, નાખ દે.
નાખ દઉં? ના ના, માતા સુખી રાખે. સાયન્ટિફિક રીઝન હતું, વાત એ હતી કા.
બહુ મોટો રીઝન છે.
શરમાઈ ગયો તો લે.
શરમ સઠ્ઠો માણસ છે, શરમ સઠ્ઠો.
કેવો અહીંયા ને બેઠા હતા ને ચિંટુ છે ને, જો હુઈ ગયો છે, એટલે એને ગમ કરી ગયો લાગે છે. વગાડ અમન સોંગ.
એ ચિંટુ રોમ આમ જો મારો રોમ આમ જો હતા આવશે તું રોમ આમ જો એ
ખમા દાંત જ કાઢે ભૂત.
એ બ્લોગ ચાલુ છે.
એ ઘાયલ પાડા, તારી જિંદગીમાં ખોટી કાંઈ પડી. ઓય, તને કહું ઊભો થા.
એ કોઈ ઝાટકે માં તો ફાટ દાણાને
આ એવો થઈ ગયો.
સીટા ઉઈયા શું જો
ઘાયલ, આ તમારો, આ તમારો પ્રેમ
આ કે ગીત કેમ બંધ થઈ ગયું? ગીત શરૂ કરો.
એક આવડું નથી પડ્યું હું પ્રેમ.
હમણાં પડે. આગો રે. એ
એ મારી નાખે તું હો. એને હુવા જો, હુવા જો,
ગીત સાંભળો
ગીત સાંભળવા દે એને આમ ભરીને.
વિયો નો છે આ સાંભળે
કાપી નાખો જેનો ફોન હોય એનો.
એ લે
પેલા ઘાયલ
ઘાયલની વેદના સમજો તમે.
રોમ આમ જો
નહીં જીવવા જો તમે. હાલો ભાઈ, કન્ટિન્યુ કન્ટિન્યુ.
રોયો રોયો એમાં ઘટે નહીં. રોયો એમાં રોયો તો બરોબર.
નહીં નહીં રોવે, નહીં રોવે, નહીં રોવે.
રોયો હવે રોયો
હવે રોયો. એ ભાઈ મૂક ને ભાઈ.
એ બોલો હો ભાઈ.
બોલો ઘાયલ બોલો.
હેલો ગાઈઝ, હવે આલોક મહેતાની જગ્યાએ તમારો ભાઈ નવો આવી ગયો છે બ્લોગ બનાવવા, ચિરાગ ચૌહાણ પોતે. એટલે આજથી બ્લોગ હું સંભાળી. આજે આખો કોન્ટ્રાક્ટ મારી ઉપર આવી ગયો છે, એટલે બીજા કોઈ
એ એ એ લા ના ના, એવું કાંઈ નથી હો ભાઈ, ઘડીક મસ્તી હાલતી હોય.
આ બાજુ બેઠો છે, મને ભૂલાઈ ગયું.
એને એવું છે, એને એવું છે કેસટ થાય છે, હવે એનો મગજ સટકી ગયો છે, હરખો થઈ જાય. વાહ જો કોણ બેઠું દેખાડ તો.
ન્યુ એડિટ આપણે કાલ મળ્યા હતા, તમને ખબર હોય.
મને એમ છે નહીં ખબર, એટલે મેં કીધું હવે એનો કોન્ટ્રાક્ટ હું સંભાળી લઉં.
આમ કરે એ તમને ખબર મેં લગ્નનું માંગુ નાખ્યું તો બાપુએ કીધું નાનપણમાં કબિયા કરી નાખ્યા. એટલે
હું કીધું તું આલોક?
એમાં એવું, અમે કાલે રીલ બનાવી બરોબર, એ રીલ અત્યારે અપલોડ થઈ ગઈ છે, પબ્લિકે જોઈ લીધી છે બરોબર.
હા
એ રીલમાં એવું હતું કે મિતલાએ છે ને ઓલા હાર્દિકભાઈને હાથ બતાડ્યો કે બાપુ જોવો તો કે મારા ભાગમાં લગ્ન છે કે નહીં.
હા હા,
બાપુ કે એક ના બે છે, પણ ફાહે નહીં કે. કે હું કામ? એ કે તું ઘર ઘર રમતા ને ત્યારે તે બે વાર લગ્ન કરી લીધા એમ.
તો જો કે વાત તો સાચી છે.
એ લે
એનામાં ચાર લગ્ન લખાણ હોય તો જો તમે એનું ડાસું જોવો તો ખાલી કરે આમ આમ જોવો, ક્યારેક ક્યારેક પાત્ર આવે ને આન જેવું પાત્ર આવે તો માહિતી કોઈ લગ્ન કરે? હું કેવું અલગ
આને ક્યાં ગોતાડો?
દવા નો પીતા જીવી જઈજો, બગીચો હારો રાખો,
દવા ન પીતા સાહેબ, જીવી જાજો, બગીચા હારા રાખો, ફૂલ હું તમારે અહીંયા ઓલું ગલગોટોય ઉગશે,
કોયલું આવશે.
કાંઈ નો.
કોયલું આવશે, કાગડા તો દૂરની વાત ગઈ.
આમ જો અમુરેક ઉંદેડો આવે ને તો તારી આટું સારું છે.
હા
Ganpati bappa morya, આશીર્વાદ દે.
આમ કેમેરામાં કર, કેમેરામાં.
Ganpati bappa morya.
ઓલું ઓલું
બપોરનો અહીંયા હતો હું, બપોરનો એટલે કે અંદાજે છે ને 5 વાગ્યાનો અહીંયા હતો. 9 વાગી ગયા છે. વિચારી લો કેટલી કલાક થઈ. હવે ઘરે જવાનું છે, હાલીને કેમ જાવ? તો અહીંથી આમ આગળ જવાનું. આ ખાસો આવી ગયો ને, આ ખાસાથી આપણે આમ વળી જવાનું ધીમે એક દિન, અને હામું જ આપણું કરશે. જો હવે આટલામાં આટલામાં હોય એટલે હાલીને આમથી આમ આમથી આમ આવવાનું હોય, બરોબર. ઘરે પહોંચી ગયો છું, વાગી ગયા છે જો કેટલા તમને બતાવો. આમ જો 9ની માથે થઈ ગયું છે 10 મિનિટ. અને જમવા બેસી જાય. હવે આપણે જમવામાં છે કોબીનું શાક, ભાખરી છે અને કઢી છે. હારે આપણે હવે જમી લઈ વહેલા હાર, પછી જમી કરીને આગળ આરતીમાં જાય. બાકી દાદા અહીંયા બેઠા છે, પપ્પા માવો ખાય છે, માવો બનાવે છે, બા અહીંયા બેઠા છે અને ગુડુબેન બહાર કામ કરે છે. મમ્મીને મજા નથી, મમ્મી સૂતી હતી. જોવો ભાઈ, શું છું મમ્મી? માથું દુખે. હાલત તો જોવો તમે એની, આમ જોવો આંખમાં તાવડા આયેલા થાય છે અને બહુ દુખે છે ને. જમી લીધું તો અત્યારે જમી કરવી લીધું છે ભાઈ, અને જવું છે ગણપત દાદાના દર્શન કરવા, આરતીમાં સદભાવનામાં જવું છે. જવું છે ને? હા, હાસીને જવું છે? ના ના ના, જાય હવે. હાલ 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 હાલ, બીજું તો હાલો જાય. ઓલો દિવ્યેશ આવે છે રોજડી કરવા આવે, રોજડો રોજડો. હા હાલો ત્યાં જાય. આવી ગયા છે સદભાવનામાં. પબ્લિક જોવો, ગાંડું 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 પબ્લિક સારી બધું. ના એકલો અહીંયા ઉભો. જવું છે ને અંદર કે નથી જવું? જવાનું છે ને. હવે ઓલા દિવ્યેશની વાઈટ. આ હા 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 હા, ક્રિએટર આવી ગયા. ક્રિએટર કીને કહેવાય? ઈને કહેવાય જેને હાથે ના નથી બોલવું ભાઈ. એક ખુશખબરી કહેવાય ને અમારી માટે નસીબ ખરાબી કહેવાય. કુંડલામાં કેટલા બ્લોગર છે અંદાજે? 50-60.
50-60.
હવે અત્યારે હવે જયારે મેં કેમેરો બંધ કર્યો ને ભાઈ, દિવ્યેશે કેમેરો બંધ કર્યો અને સામેથી
અમારે આમ જો વ્લોગ બનાવવા જ નથી, બંધ કરી દેવા બનાવવા.
અરે એમ નહીં, આમ જોવો, મેં કેમેરો બંધ કર્યો સામેથી એક છોકરો છે ને કેમેરો ચાલુ કરીને આવ્યો, મેળો અમને સબસ્ક્રાઈબર તરીકે મેળો. એ કે હાલો મહાદેવ ને આમને તેમને હાથ મેળવ્યો અમારે એરિયા. આ બાજુ કોઈ કે કેમેરો ચાલુ કર્યો તો એને તે શૂટ કર્યું. સામેથી ઓલી બાજુથી કોઈક આવતો તો એને શૂટ કર્યું, સામેથી કોઈ કે બ્લોગ શૂટ કર્યો.
ઈ ભાઈ મેકો ને ઓલા ભાઈ હાલો અંદર હાલો હાલો ભાઈ છે ને અંદર જાવી.
હવે ભાઈ આ વધી ગયું, કુંડલામાં બ્લોગર વધી ગયા છે.
હાલો હાલો અંદર જઈને દેખાડ્યું, બીજું કઈ નહીં.
હાલો હવે અંદર જઈને તમને છે ને બધું બતાવી.
ભલે વધી
દર વખતેની જેમ સંપલ કાઢી નાખ્યા છે, નહીતર છે ને સંપલ ચોરાવાની શક્યતા રે ભાઈ, એટલે સંતાડીને મેકવા જોઈએ. ક્યાં મેચ છે મેક તો.
જો અહીંયા આ છે ને, આ ઝાડુ છે ને, અહીંયા નિશાન રાખવાનું.
હા હાલો હવે પબ્લિકમાં કેમેરો ખોલવાની જ મોટી વાત છે, બરોબર ને? એ કોઈથી થાય?
નો થાય.
અમારે એવું ન હોય. હાલો હવે અંદર જાય તો તમને દર્શન કરાવી હવે. હા અંદર આવી ગયા છીએ અને આ છે ગોવર્ધન પર્વત, બરોબર? જો અહીંયા તમને દેખાતું હશે ગોવર્ધન પર્વત છે.
હાય, મજા મજા છે ભાઈ.
કેમ છો?
નાવલી ન્યૂઝ વાળા છે હો ભાઈ.
સાવરકુંડલા શહેરમાં દિવ્યેશ બ્લોગર અને તમારું?
Alok Mehta.
Alok Mehta, એમને બંનેને સબસ્ક્રાઈબ અને ફોલો કરજો, જેમાં તમને સાવરકુંડલાની તમામ અપડેટ, ધર્મની અપડેટ પણ મળતી રહેશે. Thank you.
વાહ ભાઈ વાહ.
Thank you, thank you ભાઈ,
હા ભાઈ, છે ને ઓલા સાવરકુંડલા, શું તમારું નામ બોલી જશો?
મહેન્દ્રસિંહ મારું નામ, નાવલી ન્યૂઝ મીડિયા, સાવરકુંડલાની દરેક સમાચાર ઝડપી બ્રેકિંગ આપના આવવામાં આવે.
ઓકે, thank you. ચાલો,
thank you. મળી ગયા પ્રમોશન કરવા, મફતમાં પ્રમોશન થઈ ગયું.
આપ લઈ શકો છો. ત્યાંથી આગળ વધીને વૃંદાવન જતીપુરાના તમામ બેઠકજી, મથુરા, ગોકુળના તમામ દર્શન.
એ આ અંદર આવી ગયા છે ને આ મિસાઇલ છે ને કેદુની ઉડતી જ નથી, આમનમ ને આમનમ છે,
તમામ ચાલતા રહે, કોઈ વચ્ચે ઊભા ના રહેશો.
ઉઠતી જ નથી.
ઉડતી જ નથી ને.
મહેરબાની કરી આગળ ચાલો.
આ તો આમનમ ને આમનમ છે.
આમનમ છે મિત્રો, ઓલો બ્લોગ જોયો એ
આગળ ચાલી ગણેશજીના દર્શન કર્યા બાદ ડાબી બાજુ
અને આ ભાઈ અહીંયા ના પાડે છે વિડીયો ઉતારવાની કા નહીં?
બીસો
તું બીસો બીસો, હું નથી બીતો.
મહારક્તદાન કેમ્પ ચાલુ છે. આ રક્તદાન કેમ્પની અંદર આપ પણ રક્તનું દાન કરી શકો છો.
હાલો હવે આગળ Ganpati દાદાના દર્શન કરાવું તમને. અહીંયા આર્મી નું ટેન્ટ હોતો છે, જોવો તમે ખાલી. આમાં આર્મી રે એવું કેવું એનું છે. આ મિસાઇલ તો ઉડતી જ નથી, આમનમ ને આમનમ રે.
જિંદગી બચાવી શકાય છે તો રક્તદાન
કટાઈ ગઈ લાગે,
હવે બંધ ગીરની ભાઈ, હાલો ને હવે છે ને
મહાદાન.
કટાઈ ગઈ લાગે છે, કટાઈ ગઈ છે.
કટાઈ ગઈ છે ને. હાલો Ganpati દાદાને
દારૂ ખાન પૂરો થઈ ગયો છે.
રક્તદાતાઓનો
તો દર્શન કરીને બહાર આવ્યા, ફાઇનલી ચપ્પલ મળી ગયા. મારા સંપલા સોરાઈ ગયા હતા ભાઈ, માંડ માંડ મેળા. એક પગે આમ ફગવી દીધું ને એક આમ ફગવી દીધું, વિરોધ્યો વધી ગયા છે. હું કેવું દીવલા કરું?
વિરોધી વધી ગયા છે એવું છે હવે.
કઈ નઈ, હાલો હવે જવું છે અમારે જેસર રોડે.
ઓલું કહી દે, ઓલું તારો ડાયલોગ કહી દે,
હું એટલે ઘણા ને એમ છે કે ભાઈ તલવાર કટાઈ ગઈ, મૂકી દીધું છે, મૂકી દીધું, ભૂલ્યા નથી, બરોબર એવું છે.
ઓલું કહી દે, મૂકી દીધું.
બાકી મિયાનમાં છે ને તલવાર છે એ કટાણી નથી.
હેલો, તડાવી શું કે
હા, હવે વધારે બોલીને તો વિરોધ થઈ જાય. પાછો જેસર રોડે જઈને ત્યાં જઈને પાન બાન ચડાવી, જે કોઈ પાન નથી ખાધું, પાન બાન ખાઈ અને દિવ્યેશ ને ખવડાવી. જેસર રોડ આવી ગયા ભાઈ, પાન બાન ખાઈ લીધો છે. દીનું એક જ ખાઈ છે, આજ એક ખાધું અઠવાડિયે. દિવ્યેશ અહીં બેઠો છે, કેવલે અહીં બેઠો. મજામાં?
મજામાં, શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ. હા વિમલ કેમ બેઠો તો?
એટલે વાળ તો જો.
હવે રેડી થઈ ગયા, હવે સેટ થઈ ગયા, હવે રેડી થઈ ગયા, સેટમાં આવ્યો. હવે
કાકા ટોપી પહેરતો
ટોપી મસ્ત લાગશે.
શું છે? ત્યાં કાંઈ નથી.
વખાણ નહીં નહીં, હવે
આમ જો આની જોવા લાઈન તો હમ ચીકના
ઓલો ઓલો, હા, અહીંથી આમ કરી આમ કરી આમ ઓલું ઓલું કાઢે.
એમને આમ કરી તો કેવલ.
માં નથી કરવું.
વિસીડો વિસીડો ઓલો વિસીડો વિસીડો વીસી વીસી આમ વીસી.
હું
ઓલા પબ્લિક ને દેખાય ટોપી વાળા ભાઈ.
ઓળખતો ન હોય એને હું છે ને લેતો નથી, બરોબર છે ને?
બરોબર છે.
સંપલ સોરાઈ ગયા કેતા એને.
હા, એલા સદભાવના સંપલ સોરાઈ ગયા તમારા.
કોના તે મારા સોરા એટલે એનો તો બંદો વળી ગયો.
આ ના
એટલે મેં એમ ન ચડાય, તો મસ્તી મસ્તી આપડે કરતા. ન્યા કેવું છું ખબર, મારા બે ચપ્પલ હારે મેં હતા ને, એક ચપલું આમ ફગવી દીધું ને એક આમ ફગવી દીધું.
તારું હાથું સોરાઈ ગયું.
કરજાળા પગયાત્રા કરાવી છે.
આવડો
હા, તમે બધા કરજાળા મારા ચપ્પલ હંતાડી દીધા તે ખબર નથી હે?
આને હંતાડતા ને
હંતાડા નતા, ગાડીમાં પડ્યા હતા.
રેવા જો,
તારા હમા હતા ભાઈ, તારથી બોલ 2 મીટર દૂર છે, 2 થી 3 મીટર.
એ હા, બાજુ બાજુ
હા,
પણ આવું ન કરાય કોઈ દી.
મજા આવે.
એવું યાર, એવું કરવું પડે યાર, તો કઈક મજા આવે. હું વાયધા નો હોય ને પછી મેળ નો આવે.
એ ક્યાં ભાઈ, તો જો એક પડી ગયો તો જવા દે રોહિત.
એક પડી ગયો ને તો ઘા કરી દે.
દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા. આવા ભાઈબંધ હોય ને તો દુશ્મન ની કઈ જરૂર જ નથી. કઈ નઈ, મસ્તી હાલતી હોય અમારે, બહુ ન હોય એવું હાલે રાખે કા.
તમે આવાજ નથી દેતા. તારી જિંદગી દુશ્મનો માં આવાજ નહીં દેવા, હું કામ ના
હા, એ વાત બરોબર.
જોડે બાપુ, જોડે
પડ્યા પડ્યા અમે હડશું.
બાકી જો અહીંયા કિશન બેઠો છે, ઝૂમ કરીને બતાવું. બાકી એક બીજા કોઈને આપણે લેતા નથી, હું કેવલ માથે ઝૂમ રાખી દઉં, સીધો કિશન ને બતાવું જોર્યો, બરોબર. બાકી કોઈને આપણે લેતા નહીં યાર વ્લોગમાં. ટેકનોલોજી છે બરોબર. બાકી આવું તો હાલે રાખે બધું. હું કેવું તારું?
ટેકનોલોજી.
હા, હવે છે ને જસર રોડે થી આવી ગયા છીએ પાછા આપણે સદભાવના પાસે. અહીંથી દિવ્યેશ ની ગાડી લેવાની હતી ને.
11:30 વાગી ગયા.
11:30 થઈ ગયા.
11:30, 11:30 આપણે આપણી ભાષામાં બોલે ને ભાઈ, 11:30 વાગી ગયા છે.
હા,
એ નહીં નહીં, આયા આયા છે. એમ તો દોસરા હાલ તરબૂચ ખાય, કેમ બુમલા તરબૂચ ખાય, બટાકા ભૂંગળા.
આ ભાઈ બંધ અહીંયા મેળા, શું કહો છો?
2 મિનિટ ખમી.
એ કઈક ગોતે છે.
પછી હબદે ને ભાઈ, જલ્દી ભાઈ, અમારે પછી ઉતાવળ હોય, જલ્દી ભાઈ.
એ ભાઈ બંધ અમે આમ ઘરે હતા ને તો કે ઈ કે હા, ઈ કે હું
હું તમે નહીં નહીં નહીં, તમારા ઓલા શક્કરપારા ખીડા.
તમારા પંખા જડ્યા એમ, તમારા પંખા જડ્યા.
હા,
હાલો તારી રીલ્સો મોકલતો મને.
ઓ હે,
ઓ હે, ફેન ફોલોઈંગ આપણો.
ફેન ફોલોઈંગ મળી ગયા.
આમ જો, આ આનો આલોક નો છે ને વિડીયો ક્યાં ક્યાં સુધી જાય ખબર છે?
જો આ ભાઈ બન છે ને તારો બિગ ફ્રેન્ડ છે.
આમ જો,
હા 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 ભાઈ,
તારી હાલતા મને રીલ્સો મોકલા ગાંડા.
ઓ હે, હા, કઈ નઈ, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, હાલે રાખશે ધીમે ધીમે.
આ તો ઓલો ભૂદેવ.
વિરોધ કરવા વાળા વિરોધ કરજો.
અરે ગામે ગામે તારા છે ફેન,
કરવાનું બંધ થઈ ગયું.
હે,
ગામે ગામે ફેન છે તારા.
હાલે રાખે, હાલે.
પંખા વધી ગયા છે, ઇલેક્ટ્રિસિટી ઓછી પડે છે હવે.
હારું હાલો.
જય ભોળાનાથ.
હા, જય ભોળાનાથ. હાલો દિવ્યેશભાઈ, જય ભોળા નાથ મહાદેવ, ઓમ નમઃ શિવાય.
મહાદેવ ઓમ નમઃ શિવાય. સારું હાલ, મહાદેવ હાલ.
હા, મળીએ કાલ આવા જ નવા બ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય, ટેક ટાટા.
ગાડી જાય, ગાડી જાય, ગાડી જાય.
હા હાલો, હવે અમે નીકળીએ ઘર બાજુ. આવી ગયા છીએ ઘરે ભાઈ, આપણે ફ્રેશ થઈ ગયું છે માઇન્ડ હસોડું. હવે તો માંડ માંડ બધું હરખું થઈ ગયું છે ભાઈ, આમ માનો બધું હરખું થઈ ગયું, માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે. અને ઘરે આવી ગયા તો હવે વેલાર હોઈ જાય ને એડિટિંગ બેડિટિંગ કરી નાખશે આપણે. તો કુતરા બહુ ભયા રાખે, હાલે રાખે વિરોધ તો એવા દિવ્યેશે કીધું એમ. બાકી આજ બહુ મજા આવી ગઈ, તમને તેને અમને મજા આવી ગઈ. અને પણ વ્લોગર વધી ગયા છે, કાંઈ નહીં, બધાનું હાલે રાખે ભાઈ, માતાજી બધાને સુખી રાખે, હાલે રાખે એમ બધું માતાજી સુખી રાખે એમ બધું હાલે રાખે. તો વેલાર આપણે બ્લોગ એડિટિંગ એડિટિંગ કરીને હોઈ જાય, ઘરની અંદર વૈયા જાય આપણે. ઘર કેવું રૂડું રૂપાળું લાગે અત્યારે. આ જોરદાર શેપ આપેલો છે. ટૂંક જ સમયમાં છે ને ઘર રિનોવેશન કરાવવાનું છે, એટલે પછી બધું હરખું થઈ જાય. ઘરમાં ઓલું વાદળા બાદળા પડી જાય ને બધું હરખું કરાવવાનું છે. ટૂંક સમયમાં થોડાક મહિનામાં રિનોવેશન કરાવવાનું છે. તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા જ નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.